ખાડીપુરે વધુ એક યુવકનો ભોગ લીધો. પર્વતગામ ખાતે ખાડીપુરના પાણીમાં વધુ એક યુવક ગરકાવ. કાલે પણ એક યુવક છત્રી લેવા જતા પાણીમાં ગરકાવ થયો હતો. Surat શહેરમાંથી મળી રહ્યા છે અગત્યના સમાચાર. સુરતના ખાડીપુરે વધુ એક યુવકનો ભોગ લીધો છે. પર્વતગામ ખાતે ખાડીપુરના પાણીમાં વધુ એક યુવક ગરકાવ થયો છે. કાલે પણ એક યુવક છત્રી લેવા જતા પાણીમાં ગરકાવ થયો હતો, જેની ન્યૂઝ અમે તમને આપી હતી, એટલે કે જી ટીવીએ તમને એનાથી રૂબરૂ કરાવ્યા હતા. પણ આજે પણ ખાડીપુરે વધુ એક યુવકનો ભોગ લીધો છે. પણ શા માટે આ બધું જોઈને તંત્ર જાગતું નથી? અંદાજિત તે યુવક ત્રીસથી બત્રીસ વર્ષ યુવક ખાડીપુરના પાણીમાં પગપાળા પસાર થઈ રહ્યો હતો. ગળાડૂબ પાણીમાંથી પસાર થતી વેળાએ પાણીના ધસમસતા પ્રવાહમાં એ ખેંચાઈ ગયો હતો. સ્થાનિક લોકો દ્વારા યુવકને બચાવવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. જો કે પાણીનો ફોર્સ વધારે હોવાથી યુવક પાણીના પ્રવાહમાં ભળી ગયો હતો. ફાયર વિભાગ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, જ્યારે હજુ પણ આ બંને યુવકોની શોધખોળ ચાલુ કરી છે.
આજે અગિયારથી બારની વચ્ચેનો એક કોલ મળેલો છે, જેમાં અહીંયાનો નજીકનો વિસ્તાર જે છે પર્વત ગામ, પર્વત ગામના જે ચોરાહા છે, ચોરાહામાં એક છોકરો કારણોવશથી ડૂબી ગયેલો છે અને એના માટે સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. એક ટીમ ત્યાં કામ કરી રહી છે. અને રહી વાત ગઈકાલના કોલની, ગઈકાલે એક વાગ્યાની આસપાસ કંઈક એવો કોલ મળ્યો હતો કે બાવીસ વર્ષનો છોકરો એ કંઈક ચાલતા ચાલતા અંડર કન્સ્ટ્રક્શનની સાઇટ છે એમાં તણાઈ ગયો હતો અને અત્યારે ત્યાં ઓલરેડી ત્રણ ટીમ ત્યાં સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે.
કોઈ ડેડ બોડી મળી છે ગઈકાલવાળી? નથી મળી હજુ?
હજુ સુધી નથી મળી શકી, પણ અમારો સંપૂર્ણ મરણીય પ્રયાસ ચાલુ છે.
શું તકલીફો આવી રહી છે ત્યાં સર્ચિંગમાં?
જે ગઈકાલવાળા જે બાવીસ વર્ષનો છોકરો છે એમાં શું છે કે એ બિલ્ડિંગ જે છે એ બિલ્ડિંગ અંડર કન્સ્ટ્રક્શન હતી, જેનામાં સળિયાઓ અંડર કન્સ્ટ્રક્શનના જે સળિયા છે એ ખુલ્લા હતા અને જેના કારણે સળિયા વાગવાની અને આપણા માણસોને પણ એ સળિયામાં ફસાઈ જવાના ખૂબ જ મોટી ઓલી છે પોસિબિલિટી, અને એવું લાગે છે કે બોડી કદાચ એમાં ફસાયેલી હોવી જોઈએ. અને રહી વાત અત્યારની જે અગિયાર વાગ્યાનો કોલ છે, એમાં અત્યારે પાણીનું વહેણ આપ જોઈ શકો છો કે બહુ વધારે છે અને પાણી એટલું બધું ભરાયેલું છે કે એ સમજ નથી આવતી કે ઓપરેશન ક્યાંથી શરૂ કરું. પણ તેમ છતાંય આપણી ટીમ આટલા વહેણમાં પણ અંદર સ્કૂબા કરીને એ લોકોને ગોતવાનો પ્રયત્ન કરી રહી છે.
Arvind Rathod, G T V news, Surat.